તો SURAT જિલ્લાના બારડોલી નજીકથી પસાર થતી મિઢોળા નદી પર આવેલા ડોસવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. નદીમાં પાણીની આવકને પગલે બારડોલીના રામજી મંદિરથી હાઈવેને જોડતો પુલ છે જે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વહીવટી તંત્ર દ્વારા પુલ પર વાહનોની અવરજવર પર હંગામી ધોરણે પ્રતિબંધ મૂકી દેવાયો છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અમીશ જોડાયા છે. અમીશ, હાઈવે બંધ કરવામાં આવ્યો છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે અત્યારે શું વિગતો?
ચોક્કસ, SURAT જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી જે પ્રમાણે સતત સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ચોવીસ કલાકમાં બારડોલીમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં તો પાણી ભરાય છે, પરંતુ ઉપરવાસમાં જે ડોસવાડા ડેમ છે તેમાંથી સતત પાણીની આવક થઈ રહી છે, જેને કારણે જે મિઢોળા નદી છે તે ગાંડીધૂર બની છે. અને સલામતીના ભાગરૂપે અહીંયા બારડોલીથી જે રામજી મંદિરથી હાઈવેને જોડતો જે પુલ છે તેને વહીવટીતંત્ર દ્વારા બેરિકેડ મૂકી અને હાલ અત્યારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે.